નમસ્કાર પ્રિય મિત્રો, ક્યારેક કેટલીક વાતો અધૂરી જ સારી લાગે છે, કારણ કે દરેક વ્યક્તિમાં સત્ય સાંભળવાની હિંમત નથી હોતી. રાધે રાધે મિત્રો, આપનું સ્વાગત છે તમારા પોતાના યુટ્યુબ ચેનલ astro vaani રાશિફળમાં. આજે આપણે વાત કરીશું કુંભ રાશિના જાતકોની. જાણીશું કે 1 નવેમ્બર શનિવારનો દિવસ તમારા માટે કેવો રહેશે, કઈ ખુશખબર તમારી જિંદગીમાં આવશે અને કયા મુદ્દાઓમાં સાવચેત રહેવાની જરૂર છે તે પણ સમજશું. આ વિડીયોમાં આપણે વિગતે જાણીશું કુંભ રાશિના લોકોનું કુટુંબ જીવન કેવું રહેશે, વ્યવસાય અને નોકરીમાં કયા ફેરફાર શક્ય છે, પ્રેમ સંબંધ અને દાંપત્ય જીવનની સ્થિતિ કેવી રહેશે અને અંતે જાણીશું તમારું આરોગ્ય રાશિફળ. જો તમારી રાશિ કુંભ છે તો વિડિયો અંત સુધી જરૂર જુઓ. આજે શનિવાર છે, શનિદેવ મહારાજનો દિવસ. તો મિત્રો, કોમેન્ટ બોક્સમાં દિલથી લખો જય શનિદેવ મહારાજ. વિડિયોને લાઇક કરવાનું ભૂલશો નહીં અને જો તમે પ્રથમવાર ચેનલ પર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન બેલને ઓલ પર સેટ કરો, જેથી દરેક નવું રાશિફળ સૌથી પહેલા તમને મળે. આજનું પંચાંગ 1 નવેમ્બર 2025 શનિવાર. તિથિ દશમી, નક્ષત્ર શતભિષા નક્ષત્ર, પક્ષ શુક્લ પક્ષ. સૂર્યોદય સવારે 6:32, સૂર્યાસ્ત સાંજે 5:36. શુભ સમય મુહૂર્ત સવારે 7:32થી બપોરે 1:35 સુધી. જો કોઈ શુભ કાર્યની શરૂઆત કરવી હોય તો આ સમય ખૂબ જ ફળદાયી રહેશે. અશુભ સમય રાહુકાળ બપોરે 2:49થી 3:23 સુધી. Lucky number 4, lucky colour ભૂરો. ચાણક્ય નીતિ વિચાર. આચાર્ય ચાણક્ય કહે છે, જે વ્યક્તિ સમય અને પરિસ્થિતિઓથી ડરે છે તે ક્યારે સફળ થઈ શકતો નથી. જીવનમાં પરિવર્તન આવવું સ્વાભાવિક છે અને જે બદલાવને સ્વીકારવાનું શીખે છે તે જ પ્રગતિના માર્ગે આગળ વધે છે. મુશ્કેલીઓ અને સંઘર્ષ જ આપણને મજબૂત બનાવે છે. તે આપણને શીખવે છે કે ધીરજ, મહેનત અને આત્મવિશ્વાસ સફળતાની સૌથી મોટી ચાવી છે. જે વ્યક્તિ મુશ્કેલીઓને ટાળતો નથી પરંતુ હિંમતથી સામનો કરે છે તે જ ઇતિહાસ રચે છે.
તેથી મિત્રો, પરિસ્થિતિઓથી ડરશો નહીં, પણ તેને સ્વીકારીને તમારા લક્ષ્ય તરફ આગળ વધો. આજનું કુંભ રાશિફળ 1 નવેમ્બર 2025. આજે તમારું મન અગાઉ કરતાં વધુ સ્પષ્ટ અને કેન્દ્રિત રહેશે. તમે તમારા આવનારા કાર્યોના પરિણામોનું યોગ્ય મૂલ્યાંકન કરી શકશો. એટલે જ આજે નિર્ણય લેવા અને રોકાણ કરવા માટે અત્યંત શુભ દિવસ છે. આસપાસના લોકોમાં તમે તમારા સચ્ચા શુભચિંતકોને ઓળખી શકશો. ફાલતુ વિચારોને મન પર હાવી થવા ન દો. શાંત અને નિરાંતે રહેવું તમારા માટે લાભદાયક રહેશે. વિવાહિત જાતકોને સસરિયા પક્ષ તરફથી ધન લાભ થવાની શક્યતા છે. આજે ખાલી સમયનો સદુપયોગ કરીને પરિવાર સાથે પ્રેમભર્યા પળો વિતાવો. પ્રિયજનોના કેટલાક કઠોર શબ્દો મનને અસર કરી શકે. કાર્યક્ષેત્રમાં નવી તકનીકો અપનાવવાથી તમારી કાર્યક્ષમતા વધશે. તમારો નવો અંદાજ અને સર્જનાત્મક શૈલી લોકોને આકર્ષશે. જીવનનો આનંદ માણવા મિત્રો સાથે જોડાણ જાળવો, કારણ કે સમાજથી દૂર રહેવાથી એકલતા આવી શકે છે. જીવનસાથીનો વલણ આજે તમારા મૂડ અને વ્યવસાય બંને પર અસર કરી શકે છે. તેથી સંયમ અને સંવાદથી કામ લો. આજે તમને પહેલા આપેલા કોઈ ઉધાર અથવા બાકી રહેલા રૂપિયા પાછા મળવાની પૂરી શક્યતા છે. સાથે જ કોઈ વળતર કે બાકી રહેલી રકમ પણ પ્રાપ્ત થઈ શકે છે. આર્થિક સ્થિતિમાં સુધારો થશે, પરંતુ તે જ કારણસર પરિવારમાં થોડા મતભેદ પણ ઉદ્ભવી શકે છે. તેથી પરિવારમાં સુમેળ અને સમજ જાળવી રાખવી ખૂબ જરૂરી છે. આજે તમારું મૂડ થોડું બદલાઈ શકે છે, પણ સંબંધો અને જવાબદારીઓ પ્રત્યેની તમારી નિષ્ઠા અડગ રહેવી જોઈએ. પરિવારની જરૂરિયાતો પૂરી કરવા માટે સહાનુભૂતિ અને સહકારની ભાવના જરૂરી છે. તમારી મદદથી પરિવારના લોકો તમારી નજીકતા વધુ અનુભવી શકશે, જેના કારણે તેમને શાંતિ અને સુરક્ષાની લાગણી થશે. તેથી આજે તમારા લાગણીસભર સંતુલનને જાળવી રાખીને પારિવારિક ફરજો પૂરા કરવાનો પ્રયાસ કરો. તમે તમારા કાર્યોને પૂર્ણ જવાબદારી અને નિષ્ઠાથી કરશો. સમાજ અને પરિવારમાં તમારી સલાહને વિશેષ મહત્વ મળશે. તમારી પ્રતિભા અને ક્ષમતાની લોકો પ્રશંસા કરશે. આર્થિક રીતે લાભ થવાની સંભાવના વધુ છે. આરોગ્યની દૃષ્ટિએ પણ આજનો દિવસ અનુકૂળ રહેશે. તમારી નિયમિતતા અને શિસ્ત તમને ઉર્જાવાન અને આત્મવિશ્વાસથી ભરપૂર રાખશે. જો કે કોઈ લગ્ન કે ભવ્ય સમારોહમાં જવાનું ટાળવું જોઈએ અને તમારા જિદ્દી સ્વભાવ પર નિયંત્રણ રાખવું જરૂરી છે. બિનજરૂરી ખર્ચ પર કાબૂ રાખો, નહીં તો બજેટ ખલેલમાં આવી શકે છે.
હાલમાં કોઈપણ પ્રવાસ ટાળવો ઉત્તમ રહેશે. લેતી દેતીના મામલાઓમાં સાવચેત રહો. વેપારમાં લાભના સંકેતો સારા છે અને કોઈ મિત્ર કે સગા સંબંધીઓ સાથે પારિવારિક મિલનનું આયોજન પણ થઈ શકે છે, જે સંબંધોને વધુ. હવે મિત્રો, તમારા લવ લાઈફ વિશે વાત કરીએ. આજે પ્રેમ સંબંધોમાં થોડું સાવચેત રહેવાની જરૂર છે. કેટલાક લોકો પોતાના સંબંધોમાં નિરાશાનો અનુભવ કરી શકે છે. તેથી ગેરસમજોને શક્ય તેટલી વહેલી તકે દૂર કરવાનો પ્રયાસ કરો. આજે તમે જે લોકોને મળશે તેમની સાથે સારો સમય પસાર કરશો, પણ ધ્યાન રાખો કે દરેક વ્યક્તિ તમારા માટે યોગ્ય સાથી નથી હોઈ શકતો. કોઈ આકર્ષણને તરત જ પ્રેમ સમજી લેવું ઉતાવળ સાબિત થઈ શકે છે. થોડું વિચાર કરો કે શું તમે ખરેખર તે વ્યક્તિ સાથે જીવન વિતાવવા તૈયાર છો. કોઈના દિલમાં સ્થાન મેળવવા માટે ફક્ત વિચારો નહીં, પણ તમારા વ્યક્તિત્વ અને દેખાવ પર પણ ધ્યાન આપો. નવો હેરકટ અથવા લુક તમારો આત્મવિશ્વાસ વધારી શકે છે. યાદ રાખો, અહંકાર કોઈપણ સંબંધને તોડી શકે છે, તેથી વિનમ્ર રહો. જે વ્યક્તિ તમારું વિશ્વાસ કરે છે તેની લાગણીઓને ઠેસ ન પહોંચાડો. તમારી નમ્રતા અને સૌમ્યતા તમારી સૌથી મોટી ખાસિયત છે અને એ જ કારણ છે કે લોકો તમારી તરફ આકર્ષિત થશે. આજનો દિવસ તમારા માટે ખૂબ જ શુભ રહેશે. ઘણા પળો એવા આવશે જે તમારા મનને આનંદ અને ઉત્સાહથી ભરશે. પરંતુ આવતા કેટલાક દિવસો સુધી તમારા રોમેન્ટિક જીવન સંબંધિત કોઈ મોટો નિર્ણય લેવાનું ટાળો. હવે મિત્રો, તમારા કરિયર અને વેપાર વિશે વાત કરીએ. વ્યાપારીઓ માટે આજનો દિવસ પૈસાનો યોગ્ય ઉપયોગ કરવાની તક લઈને આવ્યો છે. તમે કોઈ ધાર્મિક કે સામાજિક કાર્યમાં રોકાણ કરી શકો છો. ભલે તરત લાભ ન મળે, પરંતુ તમને માનસિક શાંતિ અને આત્મસંતોષ મળશે. નોકરી કરતા લોકો માટે દિવસ ઉત્તમ રહેશે. કાર્યસ્થળ પર તમારી મહેનતનું યોગ્ય ફળ મળશે અને તમારા પ્રદર્શનની પ્રશંસા થશે. કેટલાક લોકોને આજે એવા સહકર્મી મળી શકે છે જે ભવિષ્યમાં તેમના જીવનનો મહત્વનો ભાગ બની શકે છે. કુલ મળીને આજનો દિવસ તમારા માટે સફળતા, માનસન્માન અને શાંતિથી ભરેલો રહેશે. તો મિત્રો, આ હતું આજનું કુંભ રાશિનું વિગતવાર રાશિફળ. રોજિંદુ રાશિફળ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન ઓલ પર સેટ કરો, જેથી તમને દરેક નવા વિડીયોનું સૂચન મળે. તમારો દિવસ શુભ અને મંગલમય રહે. નમસ્કાર મિત્રો, રાધે કૃષ્ણ.